તો આપ દેખ રહ્યા છો અત્યારે રીડ ન્યૂઝ PJ ચૌધરી સાથે. અત્યારે જે ભાવિ ભક્તો અત્યારે જે આપણે ગોધવ કલા કેમ્પની મુલાકાત લીધી અને ત્યાં આગળ અચાનક આપણી રીડ ન્યૂઝ મીડિયાની ટીમ પહોંચી અને જે ડાન્સર કહેવામાં આવે છે, નામચીન ડાન્સર રાજસ્થાનથી જે અહીંયા આપણે રામદેવ સેવા કેમ્પ સમિતિ વાવથરાદ સુઈગામ ભાભરની મુલાકાત લીધી છે, ત્યારે તે આગળ મુલાકાત લેવા આવે. આપણે એમનો પરિચય કરાવીએ કે એમને જે અહીંયા કેમ્પની મુલાકાત લીધી છે એમને કેવો અહેસાસ થયો છે, શું છે, શું હકીકત નથી, એ આપણે એમનાથી જાણીએ. જી નમસ્કાર, તો તમારું નામ શું છે?
મહાદેવ રાણા નેનાવા.
મહાદેવ રાણા. આપ ડાન્સર? ડાન્સર અને સિંગરનું, વેરી નાઇસ. અને કે ભજનનું પણ કામ કરો છો? હા, ઠીક. તો હવે તમે અહીંયા તમે જે વાવથરાદ સુઈગામ ભાભર સેવા કેમ્પમાં આવ્યા છો અને તમને કેવો અહીંયાનો જે એ ભાવિ ભક્તોનો અને જે અહીંયા સ્થાનિક સેવા આપી રહ્યા છે એમનો કેવો તમને અહેસાસ થયો?
બહુ સરસ છે સેવા છે એમની, અને હું પણ ખરેખર ઘણા વર્ષોથી આવું છું સેવામાં અને ભજન સત્સંગ.
કેટલા વર્ષથી તમે આવો છો?
કમસે કમ 10-12 વર્ષથી આવું.
10-12 વર્ષથી આવો છો. હા.
અને એમનો સહયોગ પણ સારો છે અને બધા જે આપણે ઢીમા ટીમ જે અમારા ખાસ મિત્ર એવા કાંતિભાઈ માળી એ ઘણી વાર અમને મળે છે અને આમાં સેવામાં અમે ભાગ લઈએ છીએ.
જી જી
અમારી સાથે ભાઈ અશોક પંચાલ ડાન્સર પોતે પણ સંગાથે.
જી જી, શું નામ છે?
અશોક કુમાર.
અશોક કુમાર, એટલે અશોક કુમાર કે અશોક પંચાલ તરીકે ઓળખાવ છો?
પંચાલ તરીકે.
હા, તો અશોક જી જી, ના ના, એટલે અશોક કુમાર કો એટલે પાછળ શું પબ્લિક સમજે નહીં કે અશોક કુમાર ઘણા હોય છે, પણ અશોક પંચાલ ડાન્સર તરીકે તમે ઓળખાય છે.
કુમાર તરીકે બી ઓળખાય.
આ અશોક પંચાલ ડાન્સર તરીકે ઓળખાય છે. આ તમે અહીંયા કેટલા વર્ષથી આવો છો અને તમને કેવો અહેસાસ થાય છે, કેવો અનુભવ થાય છે અને હકીકતમાં અહીંયા લોકોની કેવી સેવા છે? ગુજરાતી અહીંયા સેવા કરવા આવી રહ્યા છે, એ લોકોની તમને કેવી સેવા લાગે છે?
જોરદાર એકદમ.
જી, તો ચા પાણી નાસ્તો તમે કર્યા?
બહુ જોરદાર કર્યા.
કેવી ચા કેવી બને?
મસ્ત.
એટલે ગરમ આપી હતી ઠંડી?
ના ના, ગરમ આપે.
જી, નાસ્તો કરાયો?
હા, નાસ્તો.
જી જી, તમારું નામ શું છે?
શામળાભાઈ.
શામળાભાઈ, ક્યાંથી આવો છો? માત્ર એ સેવામાં આવો છો પગપાળા યાત્રા? કેટલા વર્ષથી સેવા આપો છો?
4.
6-7 વર્ષથી સેવા. તમને કેવું એમ અંદરથી કેવું આમ અહેસાસ થાય કે અનુભવ થાય છે, કેવું એમ તમને દિલથી કેવું થાય છે કે ભક્તોની હકીકતમાં સેવા કરવાથી કેવો આનંદ થાય છે? જી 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 સર, તમારું નામ? જી જી, તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
અમે 11 વર્ષથી સેવા આપીએ છીએ.
જી, 11 વર્ષથી જે મેન પાયો રોકવામાં આવ્યો હતો એવા કાંતિભાઈ માળી ઢીમાની આપણે મુલાકાત કરી છે અને જે અહીંયા સેવા આપે છે 11 વર્ષથી સતત સેવા આપી રહ્યા છે. સર, તમારું નામ શું?
હરજીભાઈ નાઈક.
હરજીભાઈ નહીં. આ તમે છે ક્યાંથી અહીંયા સેવા આપવા માટે આવ્યા?
હું અત્રોલથી આવું છું.
અને હાલ ક્યાંથી આવ્યા?
હાલ સુરતથી આવેલો છું.
તો આ હતા સચ છે કે સુરતથી સેવાના અર્થે જે ગોધવ કલા કહેવામાં આવે છે ત્યાં આગળ છે કે સુરતથી પણ સેવા આપી રહ્યા છે અને અહીંના સ્થાનિક લોકો કહેવામાં આવે છે, સ્થાનિક લોકો જે રાજસ્થાનના છે એ હજી સુધી સેવામાં પહોંચતા નથી, એમને હજી ટાઈમ લાગશે સેવામાં પહોંચવા માટે. પણ ગુજરાત ક્યાંય છાનું રહેતું નથી, ગમે ત્યાં જઈને પણ સેવા આપી શકે છે. જી સર, તમારું નામ શું છે?
સવજીભાઈ માળી.
જી, ધીમા. તમે કાંતિભાઈ શું થાય છે તમારે?
મારા ભાઈ છે નોના.
હા, જી જી. તો તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
11 વર્ષથી સેવા.
જી, બે ભાઈ સાથે મળીને સેવા આપો છો?
હા, સાથે મળીને સેવા.
જી જી જી. કેવો તમને આમ કેવો અનુભવ, કેવો અહેસાસ, કેવો સેવામાં તમને કેવો આમ?
અમને સારું છે, અમારું ગ્રુપ બધું કમ્પ્લીટ છે, એટલે અમારું ગ્રુપ છે એટલે બધું જબરજસ્ત ચાલે છે, એમ સારું ચાલે.
જી, ગ્રુપ એટલે કેવી રીતના ગ્રુપ?
ગ્રુપ છે અમારું વાવથરાદ.
વાવ થરાદનું ગ્રુપ. હા જી, વાવ થરાદ સુઈગામ ભાભરા એવું ગ્રુપ કહેવામાં આવે છે. એ અહીંયા ગાધવ કલાની અંદર અને જે કહેવામાં આવે છે કે જે પંચ વડીલ અને જે ખૂંટ કહેવામાં આવે છે, એ ખૂંટની પણ આપણે એક વખત અવશ્ય જે 80 વર્ષના કાકા છે એમની પણ મુલાકાત કરીએ કે આ ઉંમરે પણ એ સેવા સતત આપી રહ્યા છે એવા. શું નામ છે કાકા તમારું?
મારું નામ મેઘરાજભાઈ માળી.
જી, આ તમે ક્યાંથી આવો છો સેવાર્થી?
ડીસા.
ડીસાથી છે કે અહીંયા સેવા એટલે ચાલતા આવો છો કે અહીંયા આવીને સેવા આપો છો?
અહીં આવીને સેવા હા.
અહીંયા આવીને સેવા આપો છો. આ થાકલો બાકલો લાગતો નથી?
નહીં.
હા, સેવા કરો એટલે બાબાની દયા.
બાબાની દયા હે.
હલો, આ બાબાની દયા છે. આ તમે જોઈ શકો છો બાબાના ભક્તો છે અને જે સેવા અર્થે જે અલગ અલગ જગ્યાથી સેવા અર્થે આવી રહ્યા છે. જી, તો આપ જોઈ રહ્યા હતા આટલી વાર રીડ ન્યૂઝના માધ્યમથી PJ ચૌધરી સાથે. અત્યારે વળી શું કહેવા માંગો છો સર તમે?
કહેવામાં એટલું જ છે કે અહીંયા વાવ થરાદનો કેમ્પ ગાધોકલા રોડ ઉપર આવેલો છે.
જી જી જી.
તમે પણ કોઈ સેવા આપવા માંગતા હો તો અવશ્ય અહીંયા મુલાકાત લો. દર વર્ષે એક મહિનો સતત આ કેમ્પ કાર્યરત રહે છે. હું પણ 2-3 વર્ષથી સેવા માટે અહીંયા આવું છું અને તમે પણ આવતા રહો. અને પેદલ યાત્રાઓને ખાસ વિનંતી કે ગાધોકલા રોડ ઉપર 500 મીટરના અંતર ઉપર આ કેમ્પ આવેલો છે, તો અવશ્ય અહીંયા રોકાણ કરો અને સેવાનો લાભ લો.
જી, તો આ જે હતા એ એમ કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિ જે સેવા કરવા માંગતા હોય સેવાનો લાભ પણ આપી શકે છે અને સેવા પણ કરી શકે છે અહીંયા આવીને. અને અહીંયા બધા દરવાજા બાબાના દરબાર ખુલ્લો છે 24 કલાક. જે તો આપ જોઈ રહ્યા છો અત્યારે રેડિયોના માધ્યમથી પીજે.